નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Suresh Ni vato motivation ચેનલમાં. તો મિત્રો, આજનો આ વિડીયો જ્યારે તમે એકલા થઈ જાઓ ત્યારે તમારે શું કરવું અને કેવા વિચારો રાખવા એ વિશેનો છે. ચેનલમાં નવા હોવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નંબર એક, જીવનમાં તમારો સમય કેટલો પણ ખરાબ કેમ ના હોય, તમે ભલે સાવ એકલા થઈ ગયા હોય, કોઈ તમારી સાથે હોય કે ન હોય, પણ એ વાત ક્યારે પણ ન ભૂલતા કે ભગવાન હંમેશા સારા અને સાચાનો સાથ જરૂર આપે છે. આજના સમયના સંબંધો પણ કેટલા અજીબ છે. બહારથી ભલે મજબૂત દેખાતા હોય પણ અંદરથી કમજોર હોય છે અને એવા સંબંધો તૂટતા વાર પણ નથી લાગતી. અમુક સંબંધો દરવાજા ખોલી જાય છે, કાં તો દિલના કાં તો આંખોના. નંબર બે, ભરોસો નથી શું મારા પર એવું બોલીને લોકો આપણી સાથે દગો કરી જતા હોય છે. લોકો ખોટું કરતા પહેલાં આજુબાજુમાં તો જુએ છે પણ ઉપર જોવાનું ભૂલી જાય છે. ઉપરવાળો કોઈને પણ માફ નથી કરતો. એની પાસે સારા અને ખરાબ કર્મોનો બધો જ હિસાબ થાય છે. જીવનના અમુક અમુક પાના એવા પણ હોય છે જેને આપણે વારંવાર વાંચીને પણ સમજી નથી શકતા. દરેક એવા લોકોને છોડી દેવા જોઈએ જે તમને વારંવાર એવો અહેસાસ કરાવે છે કે એના જીવનમાં તમારા કરતાં પણ વધારે સારા લોકો છે. નંબર ત્રણ, માણસ કેટલો પણ સારો કેમ ના હોય, લોકો તો એવું જ સમજશે જેવું એમના મગજમાં હશે. કોઈ પણ માણસને જો ઓળખવો જ હોય તો એને ખાલી એટલું કહી દેજો કે હું તકલીફમાં છું, સમય સૌથી મોટું ધન છે, તેને સમજદારીથી ખર્ચ કરો. અજવાળામાં તો બધા પોતાના છે, પણ સૌથી સારા તો એ છે જે અંધારામાં પણ સાથે છે. માણસનો સાચો સાથી તેનું સ્વાસ્થ્ય છે. જે દિવસે સ્વાસ્થ્ય સાથ છોડી દે એ દિવસે બધા જ સંબંધો માટે એ માણસ બોજ બની જાય છે. સાચા અને સારા લોકો જો આપણી સાથે હોય તો ખરાબ દિવસો પણ સારા બની જાય છે. કોઈને પણ જ્ઞાન એટલું જ આપવું જોઈએ જેટલું એ સમજી શકે, કેમ કે ડોલ ભરાઈ ગયા પછી જો નળ બંધ ના કરો તો પાણી વ્યર્થ જ જાય છે. જૂઠની ઝડપ વધારે હોય છે, પણ મંજિલના દરવાજા પર સૌથી પહેલાં સાચું જ પહોંચે છે. દુનિયામાં હજારો પ્રકારની રમતો રમાય છે, પણ બીજા લોકોની લાગણીઓ સાથે રમવું લોકોની મનપસંદ રમત છે. દરેક સાથ આપવાવાળા આપણા પોતાના નથી હોતા અને દગો હંમેશા એ જ આપે છે જે આપણી સૌથી નજીક હોય છે. આંસુ ત્યારે નથી આવતા જ્યારે તમે કોઈને ખોઈ બેસો છો. આંસુ ત્યારે આવે છે જ્યારે તમે કોઈને ખોઈને પણ મેળવી નથી શકતા. સમયની સાથે બદલાઈ જવું ખૂબ જ જરૂરી હોય છે, કેમ કે સમય બદલતા શીખવે છે, રોકાતા નહીં. કદર અને સમય પણ અજીબ હોય છે. જેમની કદર કરો એ સમય નથી આપતા અને જેમને સમય આપો એ કદર નથી કરતા. કેટલા પણ સારા કર્મ ભલેને કરી લો, પણ તમારા વખાણ તો ખાલી સ્મશાનમાં જ થશે. કોણ કહે છે કે દુઃખ વહેંચવાથી દુઃખ ઓછું થાય છે? એ ખોટી વાત છે, પણ હકીકત તો એ છે કે દુઃખ વહેંચવાથી આપણો મજાક બનીને રહી જાય છે.
જો કંઈક અલગ જ કરવું હોય તો હંમેશા ભીડથી અલગ ચાલો, કેમ કે ભીડ સાહસ તો આપે છે પણ આપણી ઓળખાણ છીનવી લઈ જાય છે. સમય સારો હોય કે ખરાબ, એ હંમેશા જતો રહે છે, પણ વાતો અને લોકો હંમેશા યાદ રહી જાય છે. સમય જ બતાવે છે કે કોણ આપણું પોતાનું છે, નહીતર વાતો તો બધા સારી જ કરતા હોય છે. સંબંધોને જોડી રાખવા માટે સંબંધોમાં ભરોસો હોવો જરૂરી છે અને સંબંધને તોડવા માટે એક બહાનું પણ કાફી હોય છે. જ્યારે તમે પોતાને વધારે સારા બનાવવાની કોશિશ કરશો તો તમારે એકલા હોવાની કિંમત ચૂકવવી પડશે. લગાવ એક એવી બીમારી છે કે જો એ કોઈનાથી થઈ જાય તો એ માણસ હોય કે જાનવર, એના જવા પર ઘણી તકલીફ થાય છે. ઘણીવાર તમે જીવનમાં એક ખોટો સંબંધ હારીને ઘણું બધું જીતી જાઓ છો. સમય તમારા ખીચામાં છે, જેમ ચાહો એ રીતે ખર્ચ કરો, પણ એ ના ભૂલતા કે દરેક પળની કિંમત હોય છે. જ્યારે તમે કોઈની હદથી વધારે કદર કરવા લાગો છો તો એ માણસની નજરમાં તમારી વેલ્યુ ઘટી જાય છે. ખબર છે હું આટલો બધો ખુશ શા માટે રહું છું? કેમ કે હું પોતાના સિવાય કોઈનાથી પણ આશા નથી કરતો. નજર નથી આવતા પણ ઘણા બધા દર્દ આપે છે. આ જુદાઈના જખમો પણ કંઈક એવા જ છે. હવે મને તકલીફ નથી થતી, ભલેને કોઈ પણ મને છોડીને ચાલ્યું જાય, કેમ કે મેં એવા સંબંધોથી ઠોકરો ખાધી છે કે જેમના ઉપર મને સૌથી વધારે ભરોસો હતો. કોઈ કોઈનું નથી હોતું એ બધી કહેવાની વાત છે. પોતાનું દુઃખ પોતાનું જ હોય છે, એને સહેવું પણ પોતે જ પડે છે. કોઈ જો વારંવાર દિલ દુભાવે તો ચાહત છોડી દેવી જોઈએ અને જો વાત ઇજ્જત ઉપર આવે તો મોહબ્બત છોડી દેવી જોઈએ.
સારા હોય છે એ ખરાબ લોકો, કેમ કે ઓછામાં ઓછું એ સારા હોવાનું નાટક તો નથી કરતા. કદર કરવાવાળા લોકોને હંમેશા બેકદર લોકો જ મળે છે. જો એક જ માણસ જો એક જ સબક બે વાર શીખવે તો સમજી લેવું કે ભૂલ એની નહીં પણ તમારી છે. ખાલી એક જ બહાનાની જરૂર હોય છે નિભાવવાવાળાને પણ અને જવાવાળાને પણ. સાથી સુંદર હોય કે ના હોય, પણ કદર કરવાવાળું જરૂર હોવું જોઈએ. તમારું દર્દ ત્યાં સુધી સારું નહીં થઈ શકે જ્યાં સુધી તમે ત્યાં જવાનું નહીં છોડો જ્યાં તમને દર્દ મળે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.